નમસ્કાર મિત્રો, તારીખ છે 16 એપ્રિલ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં પાણી પાણી, ખેડૂતોએ 3 રૂપિયા કિલો ડુંગળીનું વેચાણ કરી રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ પાણી પાણી થઈ ગયા છે અને ખેડૂતો હવે 3 રૂપિયે કિલો વેચાણ કરવાનો વારો આવ્યો છે. ગુજરાતમાં નિકાસકારો ક્વોલિટી ડુંગળી બહુ ઓછી કરી છે અને સરકારે નિકાસની ડ્યુટી દૂર કરવાનો નિર્ણય થોડો મોડો લીધો હોવાથી ખેડૂતોને તેની કોઈ રાહત મળી નથી. ડુંગળી બજારમાં હજી નાસિકની આવકો આગામી સપ્તાહમાં વધુ આવે તેવી શક્યતાઓ છે અને જો સરકાર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ભાવમાં હજુ પણ થોડો ઘટાડો આવી શકે છે અને ડુંગળીમાં કોઈ મોટી લેવાલી નથી અને સામે ઉનાળુ પાક બહુ મોટો છે. ગુજરાતમાં સફેદ ડુંગળીની આવકો એપ્રિલના અંતમાં કે મેમાં વધારે આવે તેવી શક્યતાઓ રહેલી છે. આ સંજોગોમાં સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવે તો મોટી રાહત મળી શકે તેવું ખેડૂતોનું કહેવું છે. મહુવા યાર્ડની અંદર સરકારને પત્ર લખ્યો છે. મહુવામાં લાલ ડુંગળીની 19,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 286 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની આવક 1.25 લાખ ઠેલાની સામે ભાવની વાત કરીએ તો 131 રૂપિયાથી 211 રૂપિયા જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 6,000 કટ્ટાના વેપારો સામે 61 રૂપિયાથી લઈને 261 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીની અંદર 15,000 કટ્ટાના વેપારો સામે 104 રૂપિયાથી લઈને 156 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીને 6,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 61 રૂપિયાથી લઈને 250 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.